રાણપુર શહેરમાં પ્રિન્સિપાલ સિવિલ કોર્ટ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાયકલ રેલી, વૃક્ષારોપણ, સફાઈ અભિયાન તેમજ પક્ષીઓને રહેવા માટે ઘર તેમજ પક્ષીઓ માટે પાણીના કુંડા મૂકવામાં આવ્યા સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. રાણપુર સિવિલ કોર્ટ ખાતેથી સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાણપુર કોર્ટના જજ રાહુલ અગ્રવાલ, રાણપુર પોલીસ સ્ટેશનના PSI HA Vasava, Ranpur બાર એસોસિએશનના હોદ્દેદારો, વકીલો અને ટેક્સપિન બેરિંગના કંપનીના કર્મચારીઓ સાયકલ રેલીમાં જોડાયા હતા. આ રેલી રાણપુર સિવિલ કોર્ટ ખાતેથી પ્રારંભ થઈ હતી. રાણપુર શહેરમાં માલધારી ચોક સુધી આવી હતી. ત્યારબાદ કોર્ટ સંકુલ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો, જેમાં વિવિધ જાતના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું. સફાઈ અભિયાનના હાથ ધરવામાં આવ્યું. પક્ષીઓને રહેવા માટે અલગ અલગ જગ્યાએ માળાઓ લગાવવામાં આવ્યા. પક્ષીઓને ચણ અને પાણીની સાથે વ્યવસ્થા કરવામાં આવી. આ કાર્યક્રમમાં પ્રિન્સિપાલ સિવિલ કોર્ટના જજ રાહુલ અગ્રવાલ, રાણપુર મામલતદાર કેબી ગોહિલ, પીએસઆઈ HA Vasava, TDO તાલુકા પંચાયત AP Parmar, PK Pathak forest Ranpur, Mehul કે ગળચર પ્રમુખ રાણપુર બાર એસોસિએશન, નટુભાઈ ઉસોયા ઉપપ્રમુખ રાણપુર bar association, Govindbhai Jadav secretary Ranpur bar association, Champrasinh P Dodiya advocate સહિત રાણપુર બાર એસોસિએશનના વકીલો, આગેવાનો મોટી સંખ્યામાં આ કાર્યક્રમની અંદર હાજર રહ્યા હતા.
આજે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પ્રિન્સિપલ સિવિલ જજ સાહેબ રાણપુરના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું રાણપુર કોર્ટ કમ્પાઉન્ડમાં આયોજન કરવામાં આવેલું હતું. જેમાં સાયકલ રેલી, પક્ષીઓ માટે પક્ષીઘર, ચણ નાખવામાં આવ્યું, પાણીના કુંડાઓ બાંધવામાં આવ્યા તથા વિવિધ વિવિધ સાફ સફાઈના વિવિધ વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા, જેમાં બહોળી સંખ્યામાં રાણપુર તાલુકાના વિવિધ વિવિધ કચેરીઓના કર્મચારીઓ તથા ટેક્સ સ્ટાફ અને વગેરે મિત્રો હાજર રહ્યા હતા.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ જે આપણે 5 જૂન 1992માં યુનાઇટેડ નેશને જાહેર કર્યો, એ નિમિત્તે આજે રાણપુર કચેરી દ્વારા, ટીએલએસએ દ્વારા, અમારા સુપ્રીમ કોર્ટ શ્રીના, માનનીય સુપ્રીમ કોર્ટ શ્રીના નાલસા સંસ્થા દ્વારા એના તાબા હેઠળ ચાલતી, માનનીય gujarat હાઈકોર્ટના સાલસા હેઠળ ચાલતી તથા અમારા ડિસ્ટ્રિક્ટ કોર્ટ ડીએલએસએ સેક્રેટરી, અમારા ચેરમેન શ્રી ડિસ્ટ્રિક્ટ જજ શ્રી pm Raval Shri સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ આજ રોજ અમે 5 જૂન 2025ના રોજે વિશ્વ પર્યાવરણ દિવસ.
રિપોર્ટર વિપુલ લુહાર, બોટાદ.